ના પાડતી હતી કે દારૂ ધંધો નથી કરવો, નથી કરવો, તોય કરીને બેઠા. એમાંય બધું વેચાઈ ગયું અને કોકના મકાનમાં ભાડે રહીશી. હવે છે ને કાલથી બસો રૂપિયા દાડીએ વહી જઈશો, નકર મજા નહીં આવે.
ઓ આ એની માને દારૂ ધંધો ન કર્યો હોત તો સારું હતું. પોલીસ વાળાની એવી ભી હતી ને તોય હું દારૂ લઈને ગયો અને પકડાઈ ગયો ને બધું વેચાઈ ગયું.
એ વાતું ન કરી, આ ખાયો કા તું ફેરો.
એ હા.
એ મારું બેટું એક આઈડિયો દારૂ વેચવાનો મસ્ત આવ્યો ટીપમાં ભરીને. લાય મારા વહુને કહું, માની જાય તો વેચવા વહી જવું છે. બરોબર.
એટલે હું શું કહું તને, આમ જો મારી પાસે એક મસ્તીનો આઈડિયો હે દારૂ વેચવાનો.
સો આપણે છે ને કાંઈ ધંધો નથી કરવો. દારૂ ધંધામાં આપણે બધું વેચાઈ ગયું અને કોકના મકાનમાં આપણે ભાડે રહીશી, એટલે છે ને કાંઈ કરવું નથી. સાનમાનો કામ કરવા માંડ.
એ પણ વાત તો સાંભળ, આય આય આય.
શું
આમ જો કેવો આઈડિયો ખબર છે? એક નંબર, પકડાવી જ નહીં.
એમ
આમ જો આ ટીપ રહી ને એમાં દારૂ ભરી દેવાનો, બરોબર? અને પછી આપણે જવાનું વેચવા, અને વચમાં પોલીસ વાળા રોકે ને તો કહી દેવાનું કે મેં છે ને મારા બોનની સોડીનું મામેરું ભરવા જ આવી છી.
ઈ થાય હો, પકડાય નહીં, દારૂ વેચાય, એમાં આપણે કેટલા પૈસા કમાઈશું.
આપણે દેણું વ્યૂ જાય બધું.
હા, દેનું થઈ ગયું છે ને ઈ પૂરું થઈ જશે કા.
અને પછી આમ જો એવી રીતના પકડાવી નહીં ને એટલે તો આપણે આમ જો બે માનના મકાન બની જાય.
હા,
હાલ હું હે ને તને શું કહું, આ રે ટીપ અંદર લઈ જા અને આમ જો એમાં દારૂ ભરાલ.
એ હારું, કોઈને ખબર ન પડવી જોઈએ હો.
હાલ કાંઈ કા ભરાલ. અરે નો પડે, માલ હી માલ હોગા પૈસા.
આ પેટમાં ઘુમડિયા આવે છે ને સંડાસ જવા જાવું છે, પણ ઓલાને પૂછ્યા વગર જવાય નહીં. હવે કરવું આહા,
એટલે હું આમ કરે?
એટલે સંડાસ જવા જાવું છે,
એટલે આ પાર તો પણ જીઆઈ નહીં કાકા, તું આઈને બધું બગાડી નાખી.
પણ તમને પૂછ્યા વગર મારે કેમ જવું?
આ તો આવો ના આવો રહ્યો. એટલે એમાં નો પૂછવાનું હોય. જા જા જલ્દી જા. બોલો, આ કાંઈ ને મારે જેને ડબલે જવા જવું હોય તો પૂછવાનું.
પૈસા કમાઈ લઈશ, મજા આવશે.
હવે કેટલી વાર છે?
એ આવું શું, દારૂ તો ભરવા દ્યો.
ભરી ભાઈ હાલ મોડું થાય, ટાઈમ નથી, ઉપાડ થાય બરોબર પડીશ. એ એ હાલ કાંઈ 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 હાલ મોટરસાયકલ હાલ.
એ વજન લાગે ને તો મને દઈ દીજો. હો,
ઓય બાપા, એ હાલ બેસ ગઈ એ બેસ બેસ બેસ, હાલ હરખું ચાલી લાગજે હો.
ભાવતા નહીં હો. એવો
હાલ જવા દઉં છું, બેસ જા.
ઉભા રહ્યો.
જવા દ્યો.
જાઓ તો.
હા.
આ મારા બેટાની બાયડી એવી સૂકી ભાજી બનાવીને તે પાણી જેવા ઝાડા કરી નાખ્યા. હાલે મજા ગાડીઓને લગન ગારો આવ્યો, જાનમાં જાતા લાગે છે, મને તો એવું લાગે. લાય ભલે, પણ ઠંડા તો જી આવું ખાયો ખા.
સાહેબ,
બોલો જમાદાર.
એક હોન્ડા આવતું લાગે, એનું ઊભું રાખું?
રાખવાનું જ હોય, ચેક કરજો હરખું તમે.
આવે છે, રાખું ઊભું હો.
હા, જવા ન દેતા, બધાને ચેક કરવાના છે.
અલે રાખ, ઊભું રાખ.
બોલો ને સાહેબ.
ક્યાં જાસ?
એમાં બોનની સોડીનું મામેરું ભરવા.
હે?
હા.
મામેરું ભરવા જાવ છો ને, આમાં દારૂ બારૂ નથી ને?
સાહેબ, અમે તમને એવા લાગી છે, અમે તમને એવા દેખાય છે.
સાહેબ, અમે તમને એવા માણા લાગી, અમે તો ભગવાનના માણા હેવી.
અત્યારે કોઈનો વિશ્વાસ કર્યા રોકો જ નથી.
પણ સાહેબ, અમે તો મામેરું ભરવા જાવી, જવા દો ને, મોડું થાય.
ઉભો રે.
શું કે જમાદારા?
સાહેબ, ઈ મામેરું ભરવા જાય, જવા દઉં?
તમે ચેક કર્યું હરખું?
હા, ચેક કરી લીધું.
જવા દો.
જાઓ.
હાલો નીકળો જલ્દી, અહીંયા પછી ગરદી થાય.
જાઓ જાઓ કાંઈ કા.
ઓલા ઝાડીએ દારૂ નું તો કીધું, પણ હજે લઈને તો આવ્યો નહીં લા જેસિયા.
વાર ઘણી થઈ ગઈ નહીં? પણ એવું નહીં હોય, છોકરીઓ ઓલા સાહેબ બે હે ને એટલે નહીં આયા હોય આજ.
એટલે ઈ વાતે હાસી, પકડાણા નહીં હોય ને?
ઈ આપણું નામ નો દે થારું હે.
હા, એટલે
આપણે હલવાઈશું.
એ આયો આયો આયો. હાલો મિત્રો, માલ આવી ગયો.
લાઈને લાઈને કાકા.
હા હા. એ તને પોલીસ વાળા નો રોક્યા?
એટલે મને નો રોકે અને મને રોકે ને તો મારી પાસે એવી બુદ્ધિ છે ને, હું હાથમાં જ નો આવું.
નો હોય.
આમ જો, હું કીધું ખબર હે?
શું?
આ ટીપ લઈને માયા પોલીસ વાળાને કીધું અમારે મોડું થાય છે, મારી બોનની સોડીનું મામેરું ભરવાનું, ઝટ જવા દ્યો. તે કે જાવ.
લે, બાકી તારો આઈડિયો જોરદાર હો.
હાલ એ બધો હેને મૂક્યા, બીજો ફેરો ભરતા આવી.
આ બતાવો કાયો કા, હાલો.
સમજો, મહિને મારે હિસાબ કમ્પ્લીટ જોયો.
કમ્પ્લેટ.
ભલે આય લઈ જા. ઉતર કાંઈ કે ઉતર.
એ પણ હલવે બ્રેક મારતા હોય તો હમણાં હું પડી જાત.
મોડું થાય છે, તારો બાપ દારૂ પકડવાનો ટાઈમે હાલિયા.
હાલો.
એટલે હું શું કહું?
પકડાના ન પકડાના, બોલો બધોય દારૂ વેચાઈ ગયો, એમાં કેટલા બધા પૈસા મળ્યા.
હાલ, આ હેને એક ભરેલી હે ને ઈ દી આવી, પછી આમ જો બીજો કાંઈ. હાલ, સડાય સડાય.
અંબા, હાલ હાલ.
હા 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 હા, ડબલું એલખોર તો અહીંયા ન્યા ખાલી કરી અને અહીંયા ન્યા રેવું, તરાવે ને તરાવે. સવારના ઢોળા કરાવી કરાવીને થકવા દીધો મને. ઝાડા એવા થઈ ગયા હે.
મારા દીકરાના શું કરતા છે? ઘડીક આમ જાય છે ને ઘડીક આમ જાય છે, ટીપ લઈને લાય નક્કી કઈક ડાયરમાં કારું લાગે છે, જોવા જવા દે મને.
એ સાહેબ, ઓલા પાછા આયા, ઉભા રાખું?
હા. રાખો રાખો. અમારા દીકરા શું પાછા આયા?
એ રાખે. એટલે હમણાં જો એ તું નતો?
હું જ હતો.
તો કેમ ઘડીક થાય નીકળ નીકળ કરે?
એ સાહેબ, તમને હું વાત કરું, જો મારી બોનની સોડીના બે ના લગ્ન છે. હવે એક હાટું ટીપ લઈ જાવી તો એને ખોટું લાગે, એટલે આ બીજી હોતન લઈ જાવી.
ઈ તારી વાત સાચી. લે, જી તારે લેવું હોય ને ઈ લઈને વિયો જા, ઘડીક થાય નો નીકળતો.
ઓ ઓ બેસ બેસ, કાંઈ કે બેસ.
નીકળ નીકળ હાલ.
જોયું ને ફૂલી, હે કેવા પોલીસ વાળાને મામું બનાયા? હે ટીપમાં દારૂ અને નામ દઈ દેવાનું કે મેં મામેરું ભરવા જાવી.
બાકી બુદ્ધિ તો તમારી પાસે છે હો.
હાસુ ને? હાલ બે જા, બીજો ફેરો ભરી આવી.
હાલો હાલો. મારા દીકરાના આમ તો જો ટીપમાં દારૂ ભરી અને મામેરાનું બાનું દે, પોલીસ વાળાને મામું બનાયા. બોલો.
પૈસા કમાઈ લેવા છે.
લાય હવે અમારે દારૂ ધંધો કરવો છે. લાય હવે પૂછી અપાય જવા દે.
પેલા મારે કેવો જલસો હતો હે, પેલા કેવો દારૂનો ધંધો હાલતો હતો અને બે મારના બંગલા અને આમ જો મન પડે એમ પૈસા વાપરતો હતો. પણ હવે રહ્યું ને આ મારા જેના પોલીસ વાળા પકડી ગયા ને પછી આ મારો દારૂ બારૂનો ધંધો બધો બંધ કરાવી દીધો ને તે પછી આમ જો અત્યારે આ ખંડોરિયામાં રહેવાનો વારો છે. શું કરવું હવે?
ભુજિયા ભુજિયા, આમ જો હું કહું એમ કહીને આપણે દારૂ ધંધો કરવો છે.
શું શું દારૂનું નામ ન લેતો હો. આ તારા ખંડોરિયું છે એ વેચાઈ નાખવું એ.
પણ હું કહું એમ કહીને હું એક આડિયો તને સીધું ભલા માણા.
શું આડ્યો?
આમ જો જાડીઓ ની બે માણા રહ્યા ને ઈ તારા ડોહા ટીપમાં દારૂ ભરીને જાય અને પોલીસ વાળા રોકે ને તો હું કે અમે તો અમારી બોન નું મામેરું લઈને જાય, એટલે પોલીસ વાળા તારા ડોહા જવા દી.
હાય દેવલા, ખોટું ન બોલતો ને, નકર ઓલા તારા ડોહે રહ્યા ને પોલીસ વાળા આપડા સામડા બગાડ નાખશે.
એટલે ના એટલે ના તારી માના હમ ખોટું બોલતો હતો ભલા માણા. આપણે હે ને એનેથી મોટું કરવું હે. તું ઘરી કાંઈ બે, હું આવું.
આ મારા જેનો શું મોટું કરશી છે, માર નો ખબર તારું બાપ નંબર.
બેટી મેં તો મોટી મોટી તો કરી નાખી છે, પણ અમારી પાસે ટીપ તો હે નહીં, એવું કઈ હે નહીં. હવે શું કરું? આ લે ટીપણું તાયા જ પડ્યું છે, હું દેખ્યું નહીં. ટીપણામાં દારૂ ભરી લેવો હે. લાય લઈ જાવા.
જો હવે આ લઈને જવું છે ટીપણું લઈને.
તે આને શું કરવું?
તારો બાપ તને તો ગધાડા ખબર જ ન પડી. ઓલા ટીપ લઈને જાય તો આપણે ટીપણું લઈને જવાનું છે.
એટલે આખું દારૂ નું ભરી?
હા, એક દારૂ નું ભર એટલે તારી ભૂખ વહી જાય.
એટલે હા દેવલા ખાંડોળી બાપ ના પાછા બંગલો બની જાય.
હા તે હાલ ખાયો કાલ.
હાલ હાલ હાલ. એટલે હાલ દેખાયો કા.
એટલે તારું બાપ આખું ભર્યું છે, માન માન તો હલાય ઉતાર તો ખરો.
હારું હારું હો, પાડતો નહીં.
રે સાઈડ કરી બેસી જાઉં. આવા દે હાલ ખાયો કા.
થોડો ખાઈશ આગળ, મને બે એવું રવા દે. બસ પાડતો નહીં હો.
નહીં પાડું, તું જાવા દે ને ખાયો કા કાકા.
જમાદાર ખાસ ધ્યાન રાખજો.
સાહેબ ટીપણું લઈને નીકળે કોક, એને ઉભો રાખું?
હા, રાખવાનો જ હોય.
પણ સાહેબ ટીપણા વાળા શું ઉભો રાખે?
આમ રાખવાનો.
એ ઉભો રાખ, રાખ ઉભો.
એટલે જાવા દે ને, ઊભો કાકા કા રાખ્યું.
એટલે આટલી બધી છે ને ઉતાર થાય. સાઈડમાં લે, આ બસ સાઈડમાં, સાઈડમાં લે,
હાલો સાહેબ, સાઈડમાં લઈ લો.
લે લે કાંઈ
સાઈડમાં લે ને.
ક્યાં જા ને?
કાંઈ નહીં સાહેબ, મારા બેન ની છોડીનું મામેરું છે, અમારે મોડું થાય, ખાયો કા જાવાય દ્યો અમને.
સાહેબ મામેરામાં ટીપણા દેતા હશે?
હા, હાવ ખોટી ના છે. ટીપણું હેઠું ઉતારો, ઉતાર.
આમાં શું શું લ્યા?
કાંઈ નહીં સાહેબ, મામેરામાં લઈ જતા અહીંયા કાંઈ હોય.
હટો ઉતાર આમ.
આ જૂનું, આ જૂનું મામેરામ લઈ જાવ હો.
સાહેબ આમાં તો વજન છે.
જમાદાર ચેક કરો શું છે આમાં.
આ સાહેબ દારૂ.
હાલે હલવાના પૂછ્યો માર ખાવાનો હવે હું કરું?
જમાદાર બારો કાઢો, બારો કાઢો. શું છે લ્યા? આગળ આય. આગળ આય ને આગળ નથા પડતો. હે, આ લાઈનમાં રે. આ શું છે આ? હે, એ પાણી છે, પાણી.
કાંઈ નહીં સાહેબ, પાણી છે.
અલે આ ઉભો રે.
હે જમાદાર પકડો. આ લાઈનમાં રે, લાઈનમાં રે. હે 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 આ બધા અરે ભાગતો નહીં, અહીંયા ઉપર લાઈનમાં રે.
ક્યાં જાવું? આયા ઉભો રે ને.
હે, દારૂ વેચવો દારૂ.
મારા દીકરા ટીપણામાં દારૂ વેચે છે.
બેન બેન જેલમાં લઈ લો. હાલો બેન જેલમાં લઈ લો.